અંજારમાં સાંસદ સ્વચ્છતા અભિયાનનો પ્રારંભ. દેશના વડાપ્રધાન મોદીએ ભારતને શ્રેષ્ઠ અને સ્વચ્છ ભારત બનાવવાનું સ્વપ્ન દેશવાસીઓને આપ્યું છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત કચ્છ સ્વચ્છ કચ્છ બને તેની નેમ સાથે કચ્છભરમાં સાંસદ સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. સમાજ નવનિર્માણ ટ્રસ્ટ કચ્છ લોકસભા પરિવારના ઉપક્રમે રવિવારે અંજાર શહેરમાં સાંસદ સ્વચ્છતા અભિયાનનો પ્રારંભ કરાયો હતો. અન્યત્ર રોકાણના કારણે અનુપસ્થિત રહેલા કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડાએ અંજારવાસીઓને સ્વચ્છતા માટે જાગૃત બની અંજાર શહેર અને સમગ્ર વિધાનસભા વિસ્તારને સ્વચ્છ બનાવવા સહયોગી થવાનો સંદેશ આપ્યો હતો. અંજાર વિધાનસભાના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાએ સ્વચ્છતાના મહાત્મયની સમજ આપી સ્વચ્છતા અભિયાનને સફળ બનાવવા સર્વે લોકો સહયોગી બને તેનો અનુરોધ કર્યો હતો. આજે સવારે અંજાર શહેરના હોસ્પિટલ રોડ વિસ્તારથી સાંસદ સ્વચ્છતા અભિયાનનો પ્રારંભ કરાયો હતો. સોમવારથી શહેરના વિવિધ વિસ્તારોમાં સ્વચ્છતા અભિયાન આગળ ધપશે. તારીખ નવ થી અઢાર જાન્યુઆરી સુધી અંજાર વિધાનસભા ક્ષેત્રના ગ્રામ્ય વિસ્તારોમાં સ્વચ્છતાની ઝુંબેશ હાથ ધરવામાં આવશે. અંજાર શહેરમાં અભિયાનના પ્રારંભ પ્રસંગે નગરપતિ વૈભવભાઈ કોડરાણી, ઉપપ્રમુખ શિલ્પાબેન બુધભટ્ટી, શાસક પક્ષના નેતા નિલેશ ગોસ્વામી, અશ્વિનભાઈ સોરઠિયા, શહેર ભાજપ પ્રમુખ ડેનીભાઈ શાહ, દિગતભાઈ ધોળકિયા, અમરીશ કંદોઈ, વિદ્યાલાલભાઈ રાઠોડ, વિનુભાઈ સોરઠિયા, વિજયભાઈ પલણ સહિતના નગરસેવકો અને શહેરીજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. Report by Bharati Makhijani, Anjar.